આ તૈયાર થઈ ગયું તોરણ. હા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. કાલે હવે હોળી છે, તો અમારા ગામના રિવાજ પ્રમાણે આ સામે ડુંગળી પર દેવ પૂજવા આવ્યા છે. જો આ એક ભાઈ જાય છે અહીંયા, આ ચાલે છે અહીંયા દેવ પૂજીને પછી બીજા ઘણા બધા દેવો છે ત્યાં કરશે. પછી સાંજે ભાગડીઓ કરે, ત્યાં તોરણ બાંધી દેવાના ઘરે અને પછી ત્યાં હોમવા માટે જવાનું આવે છે. તો સાંજે બતાવીશ આખો વ્લોગ, તમે જોજો તો આખો રીતિ રિવાજ શું છે ગામના તે ખબર પડશે. ચાલો તો હમણાં તો ખેતર શું પાણી વાળવાનું કામ ચાલુ છે અહીંયા મકાઈમાં, પણ અહીંયા દેવ છે એક, એટલે ત્યાં પૂજવાનું કામ ચાલુ છે. અહીંયાથી દેખાય છે થોડા થોડા, એક બે જણા અહીંયા ફળે છે જોવા. હા, હવે ત્યાં હમણાં જવાય એવું નહીં, તો પછી બતાવું સાંજે કેવી રીતના કામગીરી ચાલે, તોરણ બાંધવાનું ને દેવ કરે છે ત્યાં બી બતાવીશ જઈને. અને હોળીનો વ્લોગ આખો આવશે તે પણ જોજો. ચાલો ચાલો, પાણી પૂરું કર્યું, હવે ઘરે જઈએ અને તોરણ બાંધવાનું ને એ બધી તૈયારી કરીએ. આજે દેવ કરે ત્યાં જઈને જવું પડશે પાછું. તો બીજા બી કેવી તૈયારી કરી રહ્યા તોરણની તે જોઈએ ઘરે જઈને. ચાલો, તોરણ બનાવવાનું છે તો દોરી વીણવાનું કામ ચાલુ છે. ફેલિયાનું બનાવેલા છે દોરી. ચાલ તો એ ટુડે આવેલા તો અહીંયા લેવાનું ને આ લીમડાના અને આંબાના
વહેલા લેજો મેં આબાના પણ આ
પાના ને ખાકીરાના પાના, કેસુડાના.
આ પછી
તો આ કેસુડાના ફૂલ આવ્યા છે શોધીને. અહીંયા છે આ કેસુડાના ફૂલ તોરણમાં બાંધવા માટે, પણ ઉપર છે નહીં પડાય. આગળ જઈએ, આગળ બી આ ફાફડા લાગી ગયા છે. ચાલો આગળ કેટલેક મળે હવે. અહીંયા પણ આ ફાફડા લાગી ગયા છે. આ બાજુ વધારે ઉપર છે અને પાછી કુવે જ હોય તો અઘરું. અહીંયા છે પણ થોડાક છે. આગળ જઈએ ત્યાં દેખાય. અહીંયા બી છે થોડાક ઉપર, ચડીને પડાયું નથી, નીચે પડ્યા છે. આ જબ્બર જબ્બર અહીંયા. ને કેસુડાનું એવું છે કે હોળી પહેલાં ઘરમાં ના લવાય એના ફૂલ, એવો નિયમ છે. એ ફૂલ જુઓ કેસુડાના, અહીંયા છે બીજા, પણ પહેલાં એ જોવું પડશે કે કુવેચ છે કે નહીં, તો પછી ચડાઈ ઉપર. ચાલો, નહીં છે, કુવેચ છે. આ જો કુવેચ, કુવેચ. તો આ કેસુડાના ફૂલ લઈ લીધા છે તોરણમાં બાંધવા માટે. હવે આંબાના પાન અને લીમડાના ફૂલવાળા પાન. તો ઘરે જઈને હવે તોરણ બનાવીએ તે બતાવું. ને અહીંયાથી લીધા છે કેસુડાના ફૂલ, અહીંયાથી જો. ચાલો હવે ઘરે. આ લઈ લીધા. આ તૈયાર થઈ ગયું તોરણ. હા, અહીંયા અમને દિવાળી વાળા આવીએ છીએ એ જગ્યા છે. આ બેરોનું ઝાડ છે અને અહીંયા વોટરફોલ છે નાનું. ચાલો, તો આ તોરણો લઈને જઈએ છીએ દેવ કરે ત્યાં.
એકલા એકલા ખા જાય છે પડીકી.
આ લીધા છે, આ બધા છે. હોમમાં જવાનું છે, હોમવા. ચાલો.